વડોદરામાં મતદાન પૂર્ણ થયાના બીજા જ દિવસે એક સાથે ચાર અછોડા તૂટ્યાની ઘટના સામે આવી હતી, જે બાદ વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમ એક્શનમાં આવી અને બે આરોપીઓને દબોચી લીધા.
વડોદરામાં મતદાન પૂર્ણ થયાના બીજા જ દિવસે સવારે ચાર જગ્યાઓએ સોનાના અછોડા તૂટવાની ઘટના સામે આવી હતી, જેને લઈને શહેર પોલીસ પર અનેક સવાલો ઉઠવા પામ્યા હતા. આ ઘટના બાદ વડોદરા ક્રાઇમ બ્રાન્ચ એક્શનમાં આવી હતી અને ગણતરીના સમયમાં જ આરોપીઓને દબોચી લેવામાં આવ્યા છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચ એસીપી જણાવે છે કે લોકસભાની ચૂંટણી બાદ મતપેટીઓ જમા કરાવવા માટે મોડી રાત સુધી પોલીસ બંદોબસ્ત રાખ્યો હતો. તે જ સ્થિતિનો લાભ લઈને આઠમી મેના રોજ વહેલી સવારે બે આરોપીઓ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં ચેઇન સ્નેચિંગના ગુનાઓને અંજામ આપવામાં આવ્યો હતો. તેઓએ એક સાથે રાવપુરા, ફતેગંજ, સયાજીગંજ પોલીસ મથક વિસ્તારમાં સવારે ચાલવા નીકળેલા લોકોને શિકાર બનાવ્યા હતા. બાઇક પર જઈને સોફ્ટ ટાર્ગેટ કરીને ચેન તોડી લીધી હતી. આ અંગેની ફરિયાદ બાદ ક્રાઇમ બ્રાન્ચની ચાર ટીમો તેમને શોધવામાં કામે લાગી ગઈ હતી. ટીમો દ્વારા ભોગ બનનારની પૂછપરછ કરીને આરોપીઓનો હુલિયો, બાઇકની ઓળખ, સીસીટીવી સહિતની માહિતી એકત્રિત કરી હતી. આજે આરોપીઓને પકડી પાડવામાં સફળતા મળી છે. બંને આરોપીઓ વડોદરાના છે. કબીરસિંહ સિકલીગર અને સૈનિકસિંહ સિકલીગરને રણોલી ખાતેથી ઝડપી પાડ્યા છે. સૈનિકસિંહ સંબંધે સાળો થાય છે અને તે જૂનાગઢનો છે. તેમની પાસેથી તૂટેલી હાલતમાં સોનાની ચેનો મળી આવી છે. કુલ મળીને રૂપિયા બે લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. આ સાથે તેણે અન્ય ઘરફોડ ચોરીનો સામાન પણ મળી આવ્યો છે. તેની પાસેથી બે ઘડિયાળ મળી આવી છે. આ ઘડિયાળ એક ગોત્રી પોલીસ મથક અને ફતેગંજ પોલીસ મથક વિસ્તારમાં થયેલી ઘરફોડ ચોરીની હોવાનું તેમણે કબૂલ્યું છે. આમ બે ઘરફોડ ચોરીની પણ ડિટેક્ટ કરવામાં સફળતા પ્રાપ્ત થઈ છે.
તમે જાણો છો એમ પરમ દિવસે લોકસભાનું જનરલ ઇલેક્શન હતું અને મતપેટીઓ અને જે ઈવીએમ મશીન જ્યાં સ્ટ્રોંગ રૂમમાં જમા થાય તો સ્વાભાવિક રીતે બાર વાગ્યા સુધી બંદોબસ્ત ચાલુ હતો અને એ તકનો લાભ લઈ અને વહેલી સવારે, એટલે કે આઠ તારીખે સવારે છ વાગ્યાનાથી સાડા સાત વાગ્યાના અરસામાં આ જે બે આરોપી છે એ બંને આરોપીઓએ ચેન સ્નેચિંગના અલગ અલગ ગુનાઓને અંજામ આપેલો. તેઓએ એકી સાથે રાવપુરા પોલીસ સ્ટેશન, ફતેગંજ અને સયાજીગંજ એ પોલીસ સ્ટેશનોમાં કમાટીબાગ વિસ્તારમાંથી, ઈએમઈ કમ્પાઉન્ડ, બાલભવન પાસેથી, એવી રીતે મોર્નિંગ વોકમાં જે અલગ અલગ માણસો નીકળેલા એમાં એક મહિલા હતા જેમનું મંગળસૂત્ર અને બીજા ત્રણ પુરુષ હતા એમના ચેઇન એ પલ્સર મોટરસાઇકલ ઉપર એટ રેન્ડમ જે એને સોફ્ટ ટાર્ગેટ લાગ્યો એમાંથી એ લોકો ઝૂંટવીને જતા રહેલા. તાત્કાલિક કંટ્રોલમાં એની વર્દી આવેલી અને ક્રાઇમ બ્રાન્ચ સવારમાં ઇમિડિયેટલી ગણતરીની મિનિટોમાં જ કામે લાગી ગયેલી. અમારી અલગ અલગ ચાર ટીમોએ આ બાબતે વર્કઆઉટ ચાલુ કરેલું.
ભોગ બનનારની પૂછપરછ કરેલી, આરોપીનો ચહેરો, હુલિયો, મોટરસાઇકલ કેવું છે વગેરેની તપાસ કરી, સીસીટીવીના ફૂટેજ મેળવી અને એમાં આજે અમને સફળતા મળી છે.